સાધારણ સભામાં ઉપસ્થિત મંચસ્થ શશિકાંતભાઈ પટેલ સાહેબ, માજી ચેરમેન શ્રી કિરીટભાઈ પટેલ સાહેબ, મહેશભાઈ પટેલ સાહેબ, યતીનભાઈ પટેલ સાહેબ, પેશન્ટ અને આચાર્યશ્રીઓ, સભાસદ મિત્રો, તમામ સ્ટાફ મિત્રો અને આજની સભામાં આમંત્રણને માન આપીને પધારેલા તમામ સભાસદો. આજની સભાની શરૂઆતની વાત કરું તો સૌને અમારી કમિટી વતી આવકારું છું. ભૂતકાળની વાત કરીએ તો 1957માં સોસાયટીની સ્થાપના થઈ. તો 1957ની કમિટીએ જે આ સોસાયટી માટે બીજ રોપ્યું હતું, આજે તમે જોવો છો કે વટવૃક્ષ થઈને અહીંયા ઊભું છે, જે બિલ્ડિંગમાં તમે અહીંયા બેઠા છો. તો 1957થી આજ સુધીના તમામ ચેરમેનશ્રીઓ, વ્યવસ્થાપક કમિટી સભ્યો, સભાસદ મિત્રો, સૌનો આ તબક્કે હું આભાર વ્યક્ત કરું છું. ખાસ કરીને વાત કરું તો દિનેશભાઈ પટેલ, હુલામણું નામ દિનસા, આજે સોસાયટીનું જે નવીનીકરણ કર્યું એ વખતે એમને થોડી શારીરિક તકલીફ પણ થઈ હતી, છતાંય હું માનું ત્યાં સુધી પાંચેક દિવસમાં પાછા ફરીને સોસાયટીનું જે આ કામ એમણે કર્યું છે ખરેખર સરાહનીય છે. તો આપણે એમને એક વખત તાળીઓથી વધાવી લેવા જોઈએ. બીજું કહું તો આપ સૌએ મારા પર ખૂબ નાની વયે આ સોસાયટીનું સુકાન સંભાળવા માટે ભરોસો રાખ્યો એ બદલ આપ સૌનો પણ આ તબક્કે હું આભાર વ્યક્ત કરું છું. આ વર્ષે જે સોસાયટીએ આશરે 3.5 કરોડ જેટલો નફો કર્યો છે, એ નફામાં ભાગીદારીમાં આ કમિટી તો છે જ, પણ માજી ચેરમેન યતીનભાઈનો પણ ફાળો રહેલો છે, તો યતીનભાઈને પણ હું અભિનંદન આપું છું. સોસાયટીમાં ઓક્ટોબરથી કાર્યરત થતાની સાથે સભાસદોને જે કંઈ સ્પર્શતા મુદ્દા હતા અથવા મારા ધ્યાને આવ્યા હતા, એ દરેક મુદ્દાને સોલ્વ કરવાનો પૂરેપૂરો પ્રયત્ન અમારી કમિટીએ કરેલો છે. થોડા સ્પર્શતા મુદ્દાની વાત કરું તો દરરોજ ધિરાણ પહેલાં આપણે રવિવાર, ગુરુવાર અને સોમવાર 3 દિવસ સુધી આપણે ધિરાણ આપતા હતા. અમારી કમિટીએ નિર્ણય કર્યો અને સભાસદોને કોઈ પણ દિવસે આવે બુધવાર સિવાય તો એને 3 વાગ્યા સુધીમાં એ જ દિવસે ધિરાણ આપવાનો પ્રયત્ન કરેલો છે.
ગઈ વખતની વાર્ષિક સાધારણ સભાની વાત કરું તો જામીન હપ્તા કપાતનો બહુ બધો પ્રશ્ન ઉત્પન્ન થયેલો હતો. હું માનું ત્યાં સુધી આ બેસેલા છે જ જામીનદારો હશે એવું માનું છું, કારણ કે ચિંતા એમને જ છે, બીજાને તો ચિંતા નથી. અને જામીનદારો મોટાભાગના એવા છે કે જેમણે લોન પણ લીધેલી નથી. તો એમના પ્રશ્નોને સોલ્વ કરવા માટે પણ અમારી કમિટીએ પ્રયત્ન કર્યો છે. યતીનભાઈ વખતે પણ લગભગ એક બે બેંક તો ECS કપાત માટે રેડી થયેલી હતી. સતત વારંવાર બેંકોના મેનેજર સાથે મુલાકાત કરીને આપણે ECS ચાલુ કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરેલો છે અને હમણાં જ એક મહિના પહેલાં બીઓબીના મેનેજરે પણ આપણને લીલી ઝંડી આપી દીધેલી છે. એટલે હવે ત્રણેય બેંકોમાં આપણે ECS કરી શકીએ એવી સ્થિતિમાં છીએ. પણ જામીનદાર તરીકે આપણે શું કરવું હવે? જો આપણે જામીનદાર થઈ ગયા છીએ અને આવું કોઈ ડિફોલ્ટર શબ્દ લગભગ વાપરવો ના જોઈએ, પણ કદાચ શરત ચૂકથી ના ભરતા એવું રાખીએ, તો એવા લોકોને એક વખત તો અહીંયા તમારે પકડી લાવવા પડે, ECSના ફોર્મ પર સાઇન કરવી પડે અને એક સ્ટેમ્પ કરવો પડે. આ પ્રોસેસમાં સોસાયટીને તમારે મદદરૂપ થવું પડે તો તમે તમારા ખાતામાંથી જામીન કપાત બંધ કરાવી શકો છો. હવે આપણે એવું ના કહી શકીએ કે ભાઈ જામીનદાર આવતો નથી, કારણ કે જામીનદાર નહીં, સોરી, જે લોન ધિરાણ જેણે લીધું છે કરજદાર, કરજદારમાં તમે સહી કરી છે એનો મતલબ તમે એને થોડા ઘણા તો પરિચિત હશો જ, કદાચ વાયા વાયા કરી હશે. એટલે એક વખત તો સોસાયટીનું પગથિયું તમે એને લાવશો તો 100% ECS એનું ચાલુ થઈ જશે. અને દરેક બેંકો આપણી ECS hold સાથેની સુવિધામાં તૈયારી બતાવી છે. હોલ્ડની સિસ્ટમ મતલબ આપણે 5 તારીખ નાખી છે ને કદાચ 5 તારીખે બેલેન્સ નથી તો નેક્સ્ટ 5 તારીખે એનામાંથી જો બેલેન્સ હશે તો 2 હપ્તા સીધા એક સાથે કપાઈ જશે. એવી પણ સુવિધા બેંકોએ આપણને આપી છે. તો આપણે ત્રણેય બેંકોના મેનેજરને પણ આભારી છીએ. બીજું, જામીનદારોને સેફ્ટી માટે એક બીજું કામ કરી શકાય કે તમને એવું લાગે છે કે આ કેસ થોડો અઘરો છે, તો એની જોડે તમે સેફ્ટી માટે તમે પણ ચેક લઈ શકો તમારી પોતાની સેફ્ટી માટે. આ પણ કરી શકાય તમને જો એવું લાગતું હોય તો જેનાથી તમે પણ સુરક્ષિત રહી શકો. બીજું ખાસ કરીને વાત કરું તો HDFC bank જે આપણને 0.25% પર ઓડી આપે છે, ખાસ વિશેષ એમનો આભાર માનીએ છીએ, કારણ કે એમના લેટરના લીધે જ બીજી બેંકો આપણને એ તરફ ઓડીનો વ્યાજદર ઓછો કરે છે.
બદલીવાળા સભાસદોમાં પ્રથમ પ્રયત્ન જ આપણે લગભગ 1.25 કરોડ જેટલો બચત ખાતામાંથી કલ્યાણ નિધિ ખાતામાં એક વખત એક જ ટ્રાયલમાં આપણે ફંડ એટલું ટ્રાન્સફર કરીને જે બદલીવાળા સભાસદો છે લુણાવાડા ખાનપુર સિવાયના, એ લોકોનું વ્યાજ બચાવવાનો અમારી કમિટીએ પ્રયત્ન કરેલો છે. આ તબક્કે બીજી વાત કરું તો લુણાવાડા ખાનપુરમાં પણ આ વસ્તુ થઈ શકે. જો દરેક પેશન્ટના આચાર્યો એગ્રી હોય તો સેવિંગ ખાતામાં બેલેન્સ રાખતા હોય તો 31/5 ફાળો પડે છે, તો એ 6 તારીખ કે 7 તારીખ પછી પણ તમે એક બેચ લઈ શકો જો એમના ખાતામાં બચત ખાતામાં બેલેન્સ હોય તો. તેનો ફાયદો શું થાય તો જે પ્રેશર પર કામ કરે છે એને ખબર છે કે એક વખત સોસાયટીની કપાત સુધારો એટલે એ વખત સુધારો અને પાછું બીજા મહિને ફરીથી સુધારો, એટલે લગભગ 10 મહિના આવું ચાલ્યા કરે છે, ગમે તેને ગમે તે સુધારો, પાછું ઇન્કમ ટેક્સનો વાળો આવે. એટલે આપ કરીને 40 દિવસનું વ્યાજ પણ બચાવી શકાય, જે 10 રૂપિયાને 5 રૂપિયાને 7 રૂપિયા જે વ્યાજ આવે છે. અને બીજો હજુ કલ્યાણ નિધિનો જે પ્રયત્ન છે આગળ એજન્ડામાં આવશે એ મુજબ આપણે ચર્ચા કરીશું. પછી આજનો જે ડિજિટલ યુગ છે એના જોડે તાલ મિલાવવા માટે પણ આપણે વોટ્સએપ દ્વારા માનનીય શશીભાઈ સાહેબ દ્વારા વોટ્સએપ સર્વિસનું પણ ઉદ્ઘાટન આપણે કરાવ્યું છે અને જેનો મહત્તમ લોકો ભાગ લઈ રહ્યા છે. વોટ્સએપ દ્વારા શું થાય તો વોટ્સએપ નંબરથી તમે સોસાયટીની દરેક વિગત મેળવી શકો છો અને વોટ્સએપ નંબર તમારે સેવ કરવાનો છે અને હાઈ લખવાનું છે અને પછી જેમ આપણે ચેટબોટ છે સ્વીટ ચેટને એમ જેમ યુઝ કરીએ એમ તમારે યુઝ કરવાનો છે. ત્યાં તમે સીધો હપ્તો ભરવાની પણ સુવિધા તમને ત્યાં પ્રોવાઈડ કરવામાં આવેલી છે. ઓનલાઈન હપ્તા ભરવાની વ્યવસ્થા વેબસાઇટથી ચાલતી હોય અને વોટ્સએપ આપણે ચાલુ કર્યું એ પછી લગભગ 1 કરોડ ઉપરનું માસિક આવક આપણને એના દ્વારા સીધી થઈ છે. સીધો બદલીવાળા સભાસદે એનો ઉપયોગ કર્યો છે, માસિક 1 કરોડ જેટલો. આ વખત નવીન અમારી કારોબારી દ્વારા લગભગ વોટ્સએપ, SMS અને ટેક્સ્ટ મેસેજ દ્વારા પણ પીડીએફની સોફ્ટ કોપી મોકલવાનો પ્રયત્ન અહેવાલનો કરવામાં આવ્યો છે, જેથી કરીને કોઈકને કોઈક કારણોસર અહેવાલ ના મળી શક્યો હોય તો એ એનો અભ્યાસ કરી શકે. આ ઉપરાંત નવો એક સુધારો જે હું લગભગ ઓક્ટોબરની બીજી કે ત્રીજી કમિટીમાં લીધો હતો કે વારંવાર ફોન આવતા કે નવા સભાસદ બનાવવા માટેના કાગળ બહુ બધા વધારે છે, તો એ પણ પ્રયત્ન અમારી કમિટી દ્વારા સોલ્વ કરવામાં આવે, જેમાં વતનની શાળાનો દાખલો હતો જેની કોઈ જરૂર હતી નહીં, કારણ કે તલાટી વતનનો દાખલો આપે છે તો વતનની શાળાની જરૂર નથી, એ પણ એ તબક્કે દૂર કર્યો હતો.
બીજું એક આપણે અભિયાન હવે છેડવાનું છે, જે અભિયાનની વાત કરું તો સભાસદોનો નોમિનેશન ફોર્મ, જે બહુ મોટો અઘરો મુદ્દો છે. એક બે કેસ એવા અમારી સમક્ષ આવ્યા છે કે નોમિનેશન પેલો કહે કે ભાઈ એની વાઈફ છૂટી થઈ ગઈ છે, હવે કોને આપવા? એટલે જો આપણી જોડે નોમિનેશન ફિલ કરેલું હશે તો એ પ્રશ્ન કે એફિડેટ કે કશું કરવાનું રહેતું નથી. આપણે મરણનો દાખલો લઈ પ્રથમ ક્રમે જે નોમિનેશન હોય એને આપી દેવાના રહેશે. તો આપણે જ્યારે ગિફ્ટ વિતરણ કરવાનું થાય ત્યારે આ પ્રોસેસ પૂરી કરી શકાય એવી સ્થિતિમાં છીએ. જ્યારે પણ કોઈ સભાસદ ગિફ્ટ લેવા આવે તો પ્રથમ એને નોમિનેશન ફાઇલ કરવાનું એને કહી શકાય. અને નોમિનેશન ફોર્મ પણ એને ઘેરથી લાવવું હોય તો વોટ્સઅપમાં આપણે એ સુવિધા ફોર્મ કરીને છે, જે ચેટબોટ એમાં આપેલી છે, એમાંથી દરેક પ્રકારના ફોર્મ એ ડાઉનલોડ કરી શકે છે. હપ્તા પરતનું બધા જ ફોર્મ અંદર ઇન્ક્લુડ છે. વોટ્સએપ નંબર 9925250211 છે, 9925250211. એને સેવ કરીને હાઈ લખશો એટલે તમને બધી વિગતો આવી જશે. આ સિવાયના બીજા ઘણા બધા મુદ્દા છે જે આપણે એજન્ડા મુજબ લઈશું. અને આ સિવાય પણ કોઈ પણ સુધારો હોય તો તમારા ધ્યાનમાં હોય તો અમારા કમિટી સમક્ષ અથવા મને અથવા રૂબરૂ આપજો, તો હજુ એને પ્રયત્ન સોલ્વ કરવાનો પ્રયત્ન આપણે કરીશું, અમારી કમિટી કરશે. તો આપ સૌ કિંમતી સમય કાઢીને અહીંયા ઉપસ્થિત રહ્યા છો એ બદલ કમિટી વતી આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.